Rajula આહીર સમાજની બહેનો દ્વારા ભવ્ય રાસોત્સવ કાર્યક્રમનું આયોજન કરેલું હતું. Rajula આહીર સમાજની બહેનો દ્વારા ભવ્ય રાસોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. રાજુલામાં બાલકૃષ્ણ વિદ્યાપીઠ મુકામે રાસોત્સવ આયોજિત થયો. ગત વર્ષે દેવભૂમિ દ્વારકા નગરીમાં અખિલ ભારતીય આહિરાણી મહારાસની ઝાંખી રાજુલામાં જોવા મળેલી હતી. રાજુલાની આહિર સમાજની બહેનો દ્વારા આહિર રાસ આયોજિત થયેલો હતો. બહોળી સંખ્યામાં આહિર બહેનોએ રાસોત્સવમાં ભાગ લીધેલો હતો. આહિર રાસોત્સવમાં સાધુ સંતો, આહિર અગ્રણીઓની વિશેષ ઉપસ્થિતિ જોવા મળેલી હતી.